નમસ્કાર ખેડૂત મિત્રો, 20 June 2025ના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ જીરુની લાઈવ હરાજી ચાલુ છે, તો આપણે જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બના રહે અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી લે.
એટલે ખેડૂત છે એ લાલા વતનના મંગળાન કાકા, મંગળાન કાકા, મંગળાન કાકા.
3760 રૂપિયા.
હલો એરંડા ગામ આવે એક જ ધારો.
3585 રૂપિયા.
હાલો વશરામભાઈ અજમેર 20 બાદ ચાલો ભાઈ. અજમેર અજમેર. ખેડૂત અજમેર નું ખેડૂત તમતારે 20 બાદકા છે મુંજવામાં તમતારે. એટલે જા.
3544 રૂપિયા.
આમ હાથ નાખો તમતાર. એક ધારું આવે એમાં કઈ ન આવે.
એક એક.
3750 રૂપિયા.
એને ક્યાં પાણી શું હોય? વાહ ભાઈ વાહ, બહુ પાવર આવી ગયો.
3802 રૂપિયા.
બોલા ભાઈ, કઈ વધારે.
3520 રૂપિયા. લેનાર સિદ્ધિ વિનાયક. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. તે પહેલાં હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, કારણ કે આવા ને આવા સરસ મજાના વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળી રહેશે.